મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું કેમ આવી સાડીમાં છું તો છે ને અમારે પાણી ઢોળમાં જવાનું છે અને સવારમાં જવાનું છે, એટલે છે ને હું જો સાડી પહેરીને તૈયાર થઈ ગઈ છું. બ્લેક સાડી પહેરી લીધી છે, પાણી ઢોળમાં જવાનું છે ને એટલે એટલે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, પછી આગળનો વ્લોગ શૂટ કરશું. જય માતાજી. જો અમે છે ને પાણી ઢોળમાંથી આવી ગયા છીએ અને રિયાન્સી સ્કૂલેથી આવી ગઈ છે અને વંદનને આજે શનિવારની છે રજા. જો આ બે રમે છે.
અમે તો રીવો આવી ગઈ છે સ્કૂલેથી, તો મારે રજા છે તો અમે બે રમવા લાગી ગયા છીએ.
હમ
કરી
રમકડાની ખાટલી કાઢી છે અને રમે છે. ભાઈ બેન બે રમે છે. મને છે ને બધાય કપડામાં સૌથી વધારે કપડાં ગમે એ હોય ને તો સાડી. મને સાડી બહુ જ ગમે, પહેરવી બહુ ગમે. અને જ્યારે હું વીડિયો ફર્સ્ટ ટાઈમ શૂટિંગ કરવાનું મેં શરૂ કર્યું ને તો હું સાડી પહેરીને જ કરતી, કારણ કે મને સાડી બહુ જ ગમે. પછી છે ને જો બ્લોગ શૂટ નહોતો થયો અને પછી સાંજ પડી ગઈ. ભાખરી બનાવી નાખી છે, ચા ને ભાખરીનો જમવા બેસી ગયા છે. આ અમારા રીવુબેન છે, અને તો તમે ઓળખતા જ હશો, ઓળખો છો ને બધા? હે બેન, તમારું નામ તો કયો?
જે એ ભાઈ,
હે,
એ ભાઈ,
આ આને નામ ફેરવી નાખે છે. વિજય બેસી ગયા છે.
કેમ નામ ફેરવી નાખ્યું? મારું નામ કેમ લીધું છે?
પપ્પાનું નામ એનું નામ કે છે. અને આને તમે બધા ઓળખો જ છો. આ નવા કપડાં પહેરીને બેઠો એને આજે રજા હતી એટલે આજ આખો દી તોફાન જ કર્યા છે. તોફાનમાં એટલે મારે બ્લોગ શૂટ નથી થયો.
હાચી વાત છે, હાચી વાત.
હે, હાચી વાત છે. તું બપોરે હુતી છો? હે, તું આજ બપોર હુતી છો? તો છે ને આ બધા જો આવું તોફાન કરે છે. ચાલો બધા ચા ભાખરી ખાવા.
ચટણી તો ક્યાં?
લસણ વાળી ચટણી બનાવી. મારે મરચા બનાવવા જ કીધું ના, પણ કઈ મેળ આવતો નથી. અંદરને છે ને હોમિયોપેથિક દવા પૂરી થઈ ગઈ છે, એટલે આ ભાઈ હુતા ને એની હાટું દવા લેવા જ આવી છે. અને અમે છે ને હોમિયોપેથિક દવા શરૂ રાખી છે. ઉમિયાધામ કેમ્પ થાય દર વર્ષે, દર ત્રણ મહિને થાય છે, તો દર વખતે એમાં દવા લેવી. પણ આ વખતે એક્ઝામ હતી ને એટલે ઉમિયાધામ કેમ્પમાં નહોતું જવાનું, એટલે એમાં લેવા જ આવી છે. અને રિયાન્શીન જોઈને ટોપો પહેર્યો છે, પાછળ પહેરતો એવું, પાછળ પહેરતો. હા, આ ટોપો પહેર્યો છે. આમ ટોપો પહેરાય? તને કોણે પહેરાવ્યો આમ ટોપો?
મે
હાથે પહેર્યો?
આજે
આમ નો પહેરાય, હરખો પહેર. પપ્પા પપ્પાને કે હરખો પહેરાવે.
લાવ ભલે
આમ નો હાલે એલી, આમ પહેરાય? ડાગલો પાછળ વહી ગયો છે.
લાવ, ઊંધો ફેરે લાય, હરખો ફેરી દો.
લાય હરખો કર દો, લાય હું હરખો કર દઉં.
દાગા પાછો
ગાઈસ છોડો. અને વંદન તું ઊભો થા, આમ સૂતો છો હારો લાગશો, ઊભો થા. આને છે ને આળસ એટલી ને ઊભોય નથી રહેતો, આ સ્ટેન્ડિંગ નથી કર્યું.
ડાઘો છે ને, ડાઘો છે.
એ ડાગલો હોય ને આગળ રહેવો જોઈએ. એને આમ તો આમ જ રાખવું પડશે, કારણ કે છે ને માથું વિખાઈ જાહે. હાલો તાળું ક્યાં છે? તો ચાલો હું છે ને અહીંયા વ્લોગ શૂટ થાહે ને તો આગળ કરીશ. જો સિંગણપોર ચાર રસ્તા આવ્યા છે, અહીંયા જનની હોમિયોપેથિક ક્લિનિક છે ને અહીંયા. હે હા ચડી જાય ને આવા દાદરા ચડવી છે બહારની. એ તોફાન કરવા લાગી ગઈ છે. અમે આવ્યા છીએ જનની હોમિયોપેથિક વૈદ્યકીય ઇન્ફર્ટિલિટી આયુર્વેદ માનસિક ચામડીના રોગોના નિષ્ણાંત પાસે. સિંગણપોર ચાર રસ્તા વાળો જો એરિયો છે ને એ ટ્રાફિક જામ છે. સુરતની તાપી છે. અમે ગમે ગમે તે બાજુથી નીકળવી ને તાપીના દર્શન તો થાય થાય ને થાય જ. એ અમારી સુરત સિટીની ખાસિયત છે. અને મોટે મોટે બિલ્ડિંગો આવી દેખાય. એ તો લાગે છે ઠંડી, કારણ કે શિયાળાની ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. ને ફાઇનલી જો અમે ઘરે પોગી ગયા છીએ અને વંદનને છે ને આવી ગોળી આપી છે, જે છે ને ત્રણ ટાઈમ ત્રણ ત્રણ પાવાની હોય. આ હોમિયોપેથિક દવા છે, આમાંથી ઘણી રિકવરી મળે. હવે એકત્રીસ તારીખે જવાનું છે પાછું બતાવવા, તો ત્યારે પાછો બ્લોગ શૂટ કરશું. અને બેહે ને એટલે બધી દવાને કાંઈ અસર ન થાય. હજી ઘરમાં અમે આવ્યા છીએ અને આ આમ બેઠો છે, હવે ઊભો થવા વી હવે ખુરશીએ. વંદન ખુરશીએ ઊભો થવા આવ્યો, ખુરશીએ ઊભો થવા આવ્યો. વંદન તને કહું, ખુરશીએ ઊભો થવા આવ્યો.
ઘડીક ઘડીક ઊભો રહેજે. શું છે? બેવું છે ઘડીક ઘડીક બે.
પગ છે ને ફેરવીને હલાય. ગેસનો બાટલો જો હજી પડ્યો છે, બે દીત લખાવ્યો છે પણ હજી આવ્યો નથી, એટલે ગીઝરનો બાટલો બંધ છે, પાણી ગરમ કરવું પડે. ક્યારે બાટલો આવશે?
કાલે આવી જાય.
અમારું નાનકડું એવું ઘર, સામે રસોડું દેખાય, આ હોલ છે અને આ રૂમ. અને રિયાન્શીને શરદીની અસર થઈ ગઈ છે.
કપૂર લઈ
કપૂર લઈ આવો ને, કપૂરદાની નાખો.
પેલા પાણી દઈ.
અને શરદી થઈ ગઈ છે ને તો કપૂરદાની શરૂ રાખ્યું સારું ને. છે ને અમારી જમકુ, એને શરદી થઈ ગઈ છે. જો આ અમારી જમકુ છે. જમકુ, એ જમકુ, રિયાંશી નામ જમકુ. જો આ અમારા સામે માસી છે ને આવું ભરત ભરે છે, આખું ને તોરણ ને એવું બનાવે છે. મસ્ત બની ગયું છે. આવું ભરત ભરવું હોય ને તો આમાં કોમેન્ટ કરજો, અમે આવું ભરત બનાવી દેવી છે ભરીને. માસી છે ને બધાયનું આવું ભરત ભરવા રાખે છે. તો માસીએ છે ને આખું આ ભરત ભર્યું છે ઘરે. આવી રીતના તોરણ બનાવે છે ઘરે. તમે કયો ને એ પ્રકારના બનાવી દેશે.
હા, આવે તારે એક હારે આવે. જો આવા ઓશિકા ભરવાના છે, વાસણ ભરવાનું છે. બધે ફોનમાં ફોટા આવ્યા છે.
આવો રહ્યો આજનો દિવસ. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.